ભારતનું રાષ્ટ્રીય ફૂલ કયું છે? કમળ. કયા જાનવરને ચોકલેટ ખવડાવવાથી તેનું મૃત્યુ થઈ જાય છે? જવાબ છે કૂતરો. ભારતમાં ડ્રાઇવિંગ લાઇસન્સ મેળવવાની લઘુત્તમ ઉંમર કેટલી છે? જવાબ છે અઢાર વર્ષ. સૌથી બુદ્ધિશાળી માછલી કઈ છે? જવાબ છે ડોલ્ફિન. ઘડી સર્ફ કયા દેશની કંપની છે? જવાબ છે ભારત. કયા ફળનું બીજ ઘસવાથી વીંછીના ઝેરને ઉતારી દે છે? જવાબ છે આમલી. એવું કયું પ્રાણી છે જે કૂદી શકતું નથી? જવાબ છે હાથી. લાલ કિલ્લાને બનાવવામાં કેટલા વર્ષ લાગ્યા હતા? જવાબ છે દસ વર્ષ. કૂવામાં પડવું મુહાવરાનો સાચો અર્થ શું છે? જવાબ છે મુશ્કેલીમાં પડવું. કયા દેશના લોકો સૌથી વધુ ચા પીવે છે? જવાબ છે ભારત. મુકેશ અંબાણી કઈ જાતિના છે? જવાબ છે વાણિયા. નીચેનામાંથી કયા પ્રાણીની પૂંછડી સૌથી લાંબી હોય છે? જવાબ છે જીરાફ. કયા દેશમાં સૂરજ સૌથી પહેલા ડૂબે છે? જવાબ છે ન્યૂઝીલેન્ડ. ધરતીનું સૌથી પહેલું ફળ કયું હોવાનું માનવામાં આવે છે? હા, સાચો જવાબ છે ખજૂર. કયા દેશના લોકો સૌથી વધુ પૂજા પાઠ કરે છે? જવાબ છે ભારત. શરીરના કયા અંગમાં લોહી હોતું નથી? હા, સાચો જવાબ છે નખ. નાક પર માખી ન બેસવા દેવીનો અર્થ શું છે? જવાબ છે બહુ જ કડક હોવું. સફેદ રંગનું સફરજન ક્યાં જોવા મળે છે?
સાચો જવાબ છે જાપાન. સૌર ઉર્જા શેમાંથી પ્રાપ્ત થાય છે? હા, સાચો જવાબ છે સૂર્યમાંથી. ભારતની રાજધાની કઈ છે? સાચો જવાબ છે દિલ્હી. દર્શક મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં જણાવવાનો છે. ગુજરાતના મુખ્યમંત્રી કોણ છે?